ડુંગરી બાદ હવે પપૈયાએ પણ ખેડૂતોની કમર તોડી નાખી.
પપૈયાનો ભાવ અત્યારે 621 હતો, પણ અત્યારે ખાલી 60 રૂપિયા બજાર થઈ ગઈ છે, તો ખેડૂતને અત્યારે પોસાય એવું છે જ નહીં. અને ખેતરમાંથી અત્યારે વેપારી લેવા આવે છે તો કહે છે કે બજારમાં એટલી બધી આવક છે હાલ, તો પપૈયાની બજાર એટલી દબાઈ ગઈ છે કે ખેડૂતને અત્યારે પોસાય એવું છે જ નહીં અત્યારે. અને સરકારશ્રીને એ વિનંતી છે કે અમને કે આનો એનો ક્ષમતા પ્રમાણે એનો ભાવ આપે તો અમને પોસાય. હજી 8 જ મહિના થયા છે અને વાયરસ પણ આવી ગયો છે. હજી 8 મહિના ખેતી અમારે ઊભી રાખવાની છે, પણ પરિસ્થિતિ અત્યારે કોઈ એવી દેખાતી નથી કે આગળ અમે આને ચલાવી શકીએ. એટલે અમારો ભાવ ક્ષમતાપૂર્વક મળે એવી અમે સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ.
અમે 6 વીઘા પપૈયાનું વાવેતર કરેલ છે. હાલ ઘડી તેમાં 100% પ્રમાણમાં વાયરસ આવેલ છે. જે 2 મહિના ટોટલી અમારે 2 વર્ષ વાડી ઊભી રહે એ જગ્યાએ અત્યારે હાલ 8 મહિનાની અંદર પૂર્ણ થઈ જશે. વાયરસના કારણે અમારું જે પપીતાનું જે ફળ લાગે એ ફળની અંદર આખું ગાંઠગૂટ વગરનું થઈ જાય, જે વેપારી લઈ જતા નથી, એ અમારે મોટા પ્રમાણમાં નુકસાન છે. બીજું કે 100% વાયરસના કારણે અમારી વાડી વહેલી 8 મહિનાની અંદર પૂર્ણ થશે, જે 2 વર્ષ સુધી ચાલે, એ અમારે ખાસ મોટું નુકસાન છે. બીજું કે જેની અંદર ફૂગનું પ્રમાણ બી બહુ વધારે છે વરસાદના કારણે, અને અમારા પપૈયામાં બહુ નુકસાન છે. અત્યારે હાલ અમે એનું ઉત્પાદન બી બહુ ઓછા પ્રમાણમાં આવી રહ્યું છે.
આ પપૈયાની ખેતીની અંદર ખર્ચાનું પ્રમાણ જોઈએ તો 50થી 60 હજારનો ખર્ચો છે અને ખાતર અને બિયારણ એ બધું મોંઘું છે, એટલે પપૈયાની ખેતી આમ ઓછા ભાવને લઈને પોસાય એવી નથી. અને હાલમાં અત્યારે પપૈયાના ભાવ મંદા છે. પહેલાં શરૂઆતમાં 600 રૂપિયાના ભાવે જતા હતા, અત્યારે 500 રૂપિયાની ખોટ છે. હવે ખેડૂતોને પોસાય એવું નથી અને ફૂગને એવો બધા રોગ આવી ગયા છે, એટલે ખેડૂતોને ખરેખર નુકસાન જ છે.
શું નામ?
જસુભાઈ ડાયાભાઈ પટેલ.